સાગોસ
શાક સિંહને માસળી જાય, સિંહને મારે.
ખબર નહીં કાલે હું હૂતો હતો કે નહીં, તો એક બિલાડી થોડુંક મોટું અને શિયાળ થોડુંક નાનું, ખબર નહીં કોઈક જાનવર આવ્યું છે, તો આપણે ઓળખતા નથી, પણ વીડિયો હું તમને બતાવીશ. તો ગુડ મોર્નિંગ, સ્વાગત છે તમારો વીડિયો. આશા કરીશ બધા ઠીક છે. તો મસ્ત સવાર પડી ગયું અને કાલે ખૂબ ટ્રેક્ટર રાખ્યું, તો આજ સવારમાં આરામ, અને ટ્રેક્ટર પણ બહાર ગયું, ટ્રેક્ટર આજ હાજર નહીં. બસ હવે સાંજે ચાલુ કરીશ પ્લોટિંગ, ને કાલે ચાલુ કરીશ. હવે આજ આરામ. દશરથને જો પૂળા વાળેલા વિષ્ણુ લઈ જો,
વીસનું ક્યાં લઈ જાય
અહીંયા કોપ તણવાનો હતો ને અહીંયા રાતે,
તો ટોલું ચા.
એ તો અહીંયા કન છે કોપ ટોલ હતો. ચાર ફેરા કર્યા, ચોથો ફેરો લઈને દાહેરો. હવે આજ નહીં ખેંચવાનો, હવે બે દિવસ પછી. તો આ ટ્રેક્ટર રાખવાનું નહોતું, એટલે થોડીક વાર પપ્પાને જેટલી રચકા બાજરી બાકી છે ને આજે એટલી પૂરી કરાવી નાખું. ટ્રેક્ટર આવશે બપોરે, પણ આ ચલાવીશ સાંજે. હવે હવે નેટ આરામ. એ મસ્ત ઠંડી ઠંડી હવા આવે છે, વાત જ જવા દો. બસ તો રચકા બાજરી છેલ્લા સ્ટેજ ઉપર છે, મતલબ બસ બે દિવસ ચાલે તો બે ચાલે, નકા પછી વાટશું નકા નહીં ભેંસું ચરશે, કારણ કે હાઈટ હાવ નાની થઈ ગઈ. તો જોઈએ હવે આજ તો પારા કરી નાખીએ, કારણ કે હાઈટ કેવડી ખબર, એ બસ આ દાંતરા જેવડી. કેટલી વાટ તારે એક પારો થાય. પહેલાં તો હાઈટ એની જેટલી મારા જેવડી કોણ તો ચાલે, એવડી એવડી હાઈટ હતી, ત્યારે હાવ હાઈટ કમ થઈ ગઈ, કારણ કે પોણી વગર અને પાછું બીજો વાટ કરે એટલે હાવ ઘસી વાટ દીધી હતી. તો ચલો જે થાય વાટ લઈએ. અને તમારા બધાની કૃપાથી રાતે મોનિટાઈઝ ચેનલ કરવા મૂકી દીધી છે. જો કે બે સ્ટેપ પાર થઈ ગયા, એક સ્ટેપ બાકી છે, આજ થઈ જશે કમ્પ્લીટ. તો બધાનો દિલથી આભાર. જોકે વોચ ટાઈમ તો બે તો બે દિવસ પહેલાં પૂરો થઈ ગયો હતો, બે ત્રણ દિવસ પહેલાં, પણ મેં અપ્લાય નહોતું કર્યું. તો આજ રાતે સાડા દસ વાગે અગિયાર વાગે અપ્લાય કરી દીધું અને પ્રોગ્રેસમાં જતી રહેતી, પણ સવાર મેં જોયું ને તો આવી ગઈ પાછી. એટલે જાય અઠવાડિયું અઠવાડિયું કહેતા હતા છ સાત દિવસ, પણ ત્રણ ચાર કલાકમાં થઈ ગયું.
તો યાર ખરેખર બિલકુલ વિશ્વાસ નથી એટલે મેં વોચ ટાઈમ પૂરો કરી દીધો. પહેલાં અમે જોતા કે રોજની ચાર પાંચ કલાક ભરાતી શરૂઆતમાં. પહેલાં તો શરૂઆતમાં અઠ્ઠાવીસ દિવસની ખાલી અડતાલીસ કલાક જ ભરાતી, એટલે મતલબ દોઢ કલાક બે કલાક ભરાય રોજ નહીં. એટલે કીધું આટલે કાર વોચ ટાઈમ ચાર હજાર કલાક પૂરો થાય. ધીરે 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 ઉતાર જાય, ઉતાર ઉતારતા જાય, દેખતા જાય. છ પાંચ કે છ મહિના થયા મને પર વિડીયો વીસ કલાક તો હોય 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 જ. તમારો બધાનો દિલથી આભાર માનીશ. થોડું પાઇપ ચેક કરો તો આવવાની હતી, કારણ કે આ બાજુ લોડર ચાલતું હતું અને એ બાજુ મારી પાઇપ નાખેલ છે પાણીની, તો સીધા અહીંથી ઓલી બાજુ. મહેશ શું કરવા આવ્યા છો? વાટો પેલા તો અમે બાજુ લીધી રહી ને તલોની હતી, હવે વાટે હેરા. હા હા,
તો તમે વાઈટીએમાં ભેગી નહીં આવવાની?
તમારથી એક દાડો પહેલી આવી હતી અમે
એવું છે ને, તો એક દાડો ચેડી વટે.
પણ આ
હા, કયો?
મહેશ તો બસ જમી લીધું ને હવે નીકળીશ ઓફિસ તરફ, કારણ કે કાલ રવિવાર કાલ ગયો નતો, આજ જવાનું છે.
હા, સિંહની લગભગ આર્યા આર્યા માસળી જાય મારે. શાગોશ શાગોશ સિંહને માસળી જાય, સિંહને મારે.
સાગોસ ખબર નહીં કાલે હું હૂતો હતો કે નહીં, તો એક બિલાડી થોડુંક મોટું અને શિયાળ થોડુંક નાનું, ખબર નહીં કોઈક જાનવર આવ્યું છે તો આપણે ઓળખતા નથી, પણ વીડિયો હું તમને બતાવીશ તો દેખજો. તે સીધું કૂતરાને બે ઘડીક બાજ્યા, તે કૂતરો ભગાડ્યો એટલે હું ઉઠ્યો એટલે કૂતરાને ભગાડ્યો, તે અહીંયા આવીને અહીંયા આવીને ઘડીક આમ જતો રહ્યું, પછી ખબર નીકળ્યું ના નીકળ્યું ખબર નહીં.
અનારીને ચિત્રાની.
તો પપ્પા એને કહેવાય એને એનું નામ કહેવાય સાગોશ. તો ખબર નહીં ડિસ્કવરી ચેનલમાં જોયું હશે પણ આમ નામ યાદ નથી, નામ હશે મેન્શન કરીશ હું હતું.
તો હવે આપણને ખબર નહીં શું આવી. હવે પાવર બેંક બી કાઢ દે પી હો. જે આવી હોય
આને સાબુ છે ના કહેવાય, આને કોક બીજું કહેવાય.
એને શાક નહીં કહેવાય, નથી લોચી.
ના ના ના, તો શું કહે, સાબુ ના હોય.
જો શિયાળ નથી, શિયાળથી નોન વ્હાઈટમાં હતું. અને એક લોચી કેવરાય, લોચીથી લોચીનો કલર પણ ભૂરી આવે. આ તો કાળી હતી. હે
એક કૂતરાને આપડવા નહીં મારે કૂતરા.
ના, આમ તો કૂતરાથી બિયાતી હતી. તો બસ રાતના વાગ્યા છે નવ અને જમી લીધું અને આપણી ડ્યુટી હવે ચાલુ થશે ટ્રેક્ટર રાખવાની નવ, દસ, અગિયાર ને બાર, ત્રણ કલાક. અને પછી વળી સવારના પાંચ વાગે ઉઠવું પડશે, પાંચ, છ, સાત, આઠ, નવ. તો બસ હમણાં તો સિઝન ચાલુ થઈ તો થોડી થોડી મહેનત કરવી પડશે થોડી.